મિત્રો, આપણા મોજડી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જશો. અત્યારે છે ને મારા પપ્પાને છે ને ભાઈ ફૂલ મોડું થાય, મને બ્લોગ પણ ઉતારવા દેતા નથી અને ભાગ્યા જુઓ. આપણે જવાનું છે બેંકમાં, કારણ કે જરાક કામ છે, બધું નિહાર્યું યાર હોય ને એટલે જરાક બેંકમાં જઈ આવીએ અને બીજું બધું ઘણું લેવાનું છે, કરી આવીએ. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો માધવપુરમાં આપણે પૂગે ગયા. એ જરે અહીંયા બી બેંક, અહીંયા આપણે કામ છે. આ છે બધી ઓલા પીઝા અને બર્ગર ને એવી બધી દુકાનો છે અહીંયા, હમણાં જ પડ્યું છે નવ્યું. નું કામ આપણું પતી ગયું છે અને હવે આપણે થોડુંક ડોક્યુમેન્ટનું કામ છે. અને જો આ છે માધવપુર ભાઈ, આ બધું હમણાં જ બધું બન્યું છે દુકાનો. જો હજી તો આમાં બને કેટલાય આવા, એટલે હર્યો હર છે ને આવા જ થઈ જાય. તો માધવપુરની અંદર આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું અને એ વાગમાં જઈએ, સંપલ ને એવું બધું લેવાનું છે. જો આ આજે એક બિલ્ડિંગ બને મોટી.
તો બેકની ઠંડી ઠંડી હવા ખાઈને આવી ગયા પછી આપણે સંપલ લેવા ભાઈ. સંપલ આમાં જોયા પણ બરોબર મેળ નતા આવતા, પછી સ્પાર્કના ઉપાડી લીધા.
ફાઇનલી માધવપુરથી ભાગી આવ્યા છે અને અત્યારે ભાઈ 5 થઈ ગયા છે. અમે 2 વાગ્યાના ગતા છે, 5 વાગે આવ્યા. એટલું કામ હતું ભાઈ, બેંકનું કામ હોય ને એટલે મોડું તો ભાઈ થાય જ. એટલે 5 થઈ ગયા. અને ભાઈ મોવારા જોવા કાંઈ પવન આવે ને દરિયાનો, એટલે આખે આખા મોવારા ઊભા કરી નાખે ઊભા. હજી જ મેં હરખા કર્યા. અને પાછા મારા મોવારા છે ને ભાઈ સેલા જાડા જાડા, એટલે તો હાલો ભાગી આવ્યો. અને છે ને બ્લોગ તો જરાક નાનો થાય, કારણ કે ભાઈ હવે ટાઈમ નથી રહ્યો ઉતારવાનો. ના થોડોક ઉતારે તો પછી ના માથું પર ભાઈ 100% અમારે તો બધે જોયું જ હોય, એટલે ઉતારવાનો બહુ ટાઈમ નહોતો રહ્યો. તો થોડોક આવી તો નાખી દે હાલો ને એડિટિંગ કરીને. અમારે હાવ સારા વિતરીનું ઘર છે અને કંઈક કંઈક સારા તો કરવા જ જોઈએ ગમે એના. કોક કાં કોક અહીંયા ખાટલે માણા બેઠું હોય તો એણે પગ છાંટવો જોઈએ, ગમે એનું કંઈક કરવું જ જોઈએ આને. જો તો ખરી હાવ સારા વિતરીને ઢોર જોવો મસ્ત મજાના અહીંયા બાંધ્યા છે. અને આજે છે ને ભાઈ ભેંસું સરવા નહોતું છૂટ્યું, કારણ કે ભાઈ હમણાં બેંકના યાર કામ યાર એટલા છે ને જોવો. અને અહીંયા ઢારિયું ઢારિયું તો છે ને હાવ નીચું છે, અહીંયા પાણી ગરી જાય. જો તો ખરી લબાસો કાંઈ નથી, એટલો લબાસો છે. આને અહીંયા ઢારિયામાં હું તો ભાઈ આવતો જ નથી, કારણ કે અહીંયા ગરમી છે ને બહુ થાય. આ પંખો તો છે ને આ ભાઈ બધો હાવ જૂના માયલો પંખો છે અત્યારે, આ કંઈ હાલતો નથી. અને જો આ ઢોર અહીંયા બાંધ્યા, અને અહીંયા છે ને ઢોરને ગરમી થતી ને તો વા બાંધતા, પણ ત્યાં ભાઈ પાણી આવી ગયું. જો આ પાણી ભર્યું જ રહે એવા છે ઓરવાય ને તાર ભાઈ આ પાણી બધું ખાલી થાય. જો ખરી આખે આખું પાણી જ પાણી.
અને એક છે ને આપણો આ મકાનનો જ્યારે એટલે સ્લેબ ભરવા આવ્યા હતા ને એનો એક બ્લોગ વિડીયો નાખી દઉં, એટલે જરાક તમને જોવાની મજા આવે. અને સ્પેશિયલ આપણે એક દિવસ મકાનનો બ્લોગ બનાવવાનો છે, ઘેડ વિસ્તારમાં કેમ મકાન ઊંચા કરવામાં આવે તેની બધી માહિતી મળી જશે એક દિન વિડીયોમાં.
કે ન જોઈએ દોઢ દોઢ કિલો, દોઢ તો જોઈએ ને, તો બે લેવાય છે ને, તમારે ખબર છે ઘરના ખાય ને. તું નહીં ખા ને તું આ ભગત છે, કોઈ બીજું આવી જાય કા એ હું દાદા નહીં ખા. આ દોઢ લઈ લીધે, દોઢ વધી પડી છે, બે નો લેતો કાકા, 1.5 કિલો ક્યાં જાય, વધી પડી છે. આ હું નહીં ખાઉં, હા તો 1.5 કિલો અટાણે તો ખોલે 1:30 વાગે તમને. અરે રમેશ 1:30 વાગે ખોલે, મને ખબર મરતો હોય મરચાં જાય કે ચાલુ કરે ગમે તેનું કરે.
તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.